ચૂપચાપ બેઠા સુઈ જા તું.
કટ કટ. લે યાર, તો ક્ષેત્રમાં ખૂબ કોમ હતું, કંટાળી ગયા, કંટાળી. આમ તો સવારના 6 વાગે ગયો તો રાતના 10 વાગે આવવું પડે. કેવા દાડા હે દેખજો. અલ્યા, તારી હોમેથી કોણ આવે? અલ્યા, આ તો કાકા ભત્રીજાનો કાકો હે. એ ચોઈ જાય છે અલ્યા?
ભૂત, ભૂત!
ચિયો ભૂત?
અમે અહીંયા ઊંઝા તા, મુન ભત્રીજો, ભૂત આવ્યું.
ભત્રીજો તો ગયો.
ભત્રીજો શીખો પેલા જો હે.
ભત્રીજો ઉડી હેડ્યો.
ઉડી હેડે.
બીવાઈ.
બીવાઈને ઉડી હેડે. હવે હું શું કરું?
હવે તમે જઈ ગયો હતો.
હું અહીંથી નાહું રહું.
ચી જગ્યાએ જાઓ તમે? ક્ષેત્રમ?
હવ.
હવે ક્ષેત્રમ શું કરવા જો? હેડો, હું તમને દેખત ખરી આપણે ભૂત ચેવું હે.
હેડો, મને બીક લાગે, તમે આગળ હેડો.
હું આગળ હેડું, બસ હેડો. હા, એટલે તમારે આટલી રાતના ઊંઘાતું હશે? તમને ભૂત ચેવી રીતે આવ્યું પણ?
શી ખબર, થાપુ છોડી.
તમે કોક તો હળિયા કર્યા જશે ભૂતના.
કોઈ હળિયા નહીં કર્યા.
બસ બસ બસ.
પેલા અમે બે કાકો ભત્રીજો પેલા ઊંઘ્યા તો અહીંયા આવીને પછી હું પેલા રોડ ઉપર આવીને અહીંયા આવી રોડ ઉપર.
હવે ભૂત તમને દેખા દેખા કરે.
અહીંયા આવ્યું તું કા માર હંગાત ના આવે.
બસ, અરે બસ બસ અલા, બસ બસ.
પણ તું આમ સામે મોડી દેખા.
હવે બીવા મત અલા તમે ભૂતને આમનું આવી આવો. આપણે કોક કચરો ભૂતને નાડો. તમે ચો જે તમે બતાડો, પેલા જગ્યા બતાડો યાર.
આવા એકન.
હું ચેક કરું, હું ઊંઘી.
પેલા તમે જો.
પેલા હું ઊંઘીને ચેક કરું. હેડો હેડો, એ હેડો, તમે બે પેલા હું ઊંઘીને ચેક કરું. આપણે ચો તમે ચો ઊંઘ્યા હતા એ તો કહો.
મારા ભત્રીજાને કોઈ ના થતું હો, ભૂત હતું. આટલે હેડ અમે ઊંઘ્યા હતા.
હા, હું ઊંઘી ચેક કરું. હેડો એકવાર. લો ફોન પકડો મારે, હું ચેક કરું શું ભૂત આવે.
લા.
એટલી બખારી ફેરવી નાખો તમે, દેખું ખાલી.
હેડ આપણે ભત્રીજા જતા આયો છું ઊંઘતા હેડ.
એ ભૂત આવશે. બોલે બોલે.
કોણ છે તું? ભૂત આવી, ભૂત આવી, ભૂત આવી.
કીધું તો ભૂત હે, કીધું તો ભૂત હે, કીધું તો ભૂત હે.
તમે મોનતા નતા યાર, ભૂત હતું આગળ તો તમે હવે ઊંઘવા જતા યાર.
કીધું તો ભૂત હે. શું ભૂત હતું?
આપણે લીધું કરવું પડશે આપણે.
કરવું પડશે.
મેં હતું.
કાળો મેચ ભૂત હતું. આવું ભૂત તો આપણે દેખ્યું નહીં મારી જિંદગીમાં. હવે તો મારા બાજુ નહીં
તમે નતા બીવા હતા ને?
તમે નતા બીયા હતા?
અમને ખબર નથી આવું ભૂત હોય છે. મને ખબર નથી આ ભૂત હોય છે. યા, કોણ આવે ભાવ?
પાહુ ભૂત આવ્યું, એ ભૂત આવ્યું, એ ભૂત આવ્યું, એ ભૂત આવ્યું, એ ભૂત આવ્યું. તડકે મેં પેલો કોઈને પાગલ છે.
હા ભાઈ,
પેલાથી ગાયબ થઈ ગયું.
તમે જતું રહ્યું.
ભૂત જતું રહ્યું લ્યા.
ભૂત જતું રહ્યું.
અલ્યા, હવે આપણે બચી ગયા.
હા.
કટ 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 કટ. અલ્યા, પાવ જતું રહ્યું.
પાહુ જતું રહ્યું.
હા, હવે ધીમે શાંતિ.
હાય, ધીમે શાંતિ આવી.
હવે તો આપણે ભૂત કોઈ નહીં કરી કે. હવે આપણે ભૂત ઘટશે હવે ના, હવે ભૂત ના
હવે ભૂત પાહુ ના આવે તો સારું હે.
હવે અહીં તો હવે જતું રહ્યું છે.
આવે થારી વાત છે. હવે જતું રહેશે ભૂત, મને એવું જ લાગે. કરો લે. એ તમે હમણાં
લ્યા તાર આ તો પડ્યા છે. એ ઉઠ. સુધાર, શું થયું? શું થયું? ઉઠો લ્યા, શું થયું? હા હા, શું થયું?
એ જલ્દી ભાઈ, મારે ભૂત આવ્યું હતું.
શું થયું? જોય જોય, કઈ જગ્યાએ?
અમે મારે જતું રહ્યું. અમે ત્રણ બેહોશ કરી જતું રહ્યું.
હેડો છે કઈ, બરોબર બતાવો.
અમે ઊંઝા હતા ને,
ના, તમે નહીં આવો.
હા, કેમ?
હવે તમે કોઈ જાજો મત. પેલા અહીંયા બે ગયા હતા ને,
તમે નહીં આવો.
હા હા
તો મને લાગ્યું કે મજા કરતા હશે. હું જો ને તો એવો બીવડાવે ને મને તો હું ચમકી ગયો.
હા,
હજી મને ઊંઘ નહીં આવતી.
કઈ જગ્યાએ બતાવો મને.
હમણાં મને તો બેહોશ કરી નાખ્યા.
હેડો જલ્દી જલ્દી.
હવે પેલા તમે આવજો
હા હા,
ના, તમે જાજો.
મને બીક લાગે, મારા ભત્રીજાને કોઈ ના થાય.
હા,
એ તમે જો, મારા ભત્રીજાને કોઈ ના થાય.
કઈ જગ્યાએ ભૂત હતું બતાવો મને જલ્દી.
ભત્રીજા, તું મારા
હેલો.
હા, કોઈ નહીં થાય. હું એને કોક કરું, ચલો.
ભૂતનું કોક કરજો.
હે, આ ભૂતનું કોક કરું હેડો. ચો હે હાલ બતાવો મને.
પેલે.
આપણે આમાં કરે, આપણે બીક લાગે છે.
તો અમે તો બીક લાગે.
તું આટલો બોલ. આટલો બોલ.
એ ભૂત, આરે ભૂત, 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 ભૂત આવ્યું.
એ તો મારે
अब मेरे हाथ में मिलेंगी।